નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ન્યૂઝ આજે વિશ્વ સુસાઇડ દિવસ પર અમમ ફાઉન્ડેશન દ્વારા જાગૃતિ અભિયાન લોન્ચ કરવામાં આવ્યું માજી સાંસદ જયાબેન ઠક્કર રાજપીપળાના રાજવી માનવેન્દ્રસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા વિશ્વ આખામાં અશાંતિ માહોલ છે અને તે પરાકષ્ઠા પહોંચે એટલે વ્યક્તિને સુસાઇડ કરે છે અથવા પ્રયાસ કરે છે સમાજના લોકોની આ પરિસ્થિતિને વાંચા આપવાનું બીડ ડોક્ટર પૂર્વી ભીમાનીએ ઉઠાવ્યું અમમ ફાઉન્ડેશન દ્વારા આજે શહેરના વીઆઈપી રોડ વિસ્તારમાં તનિષ્કના ઉપરના ભાગે આવેલ હોલમાં વડોદરાને હેપી સિટી બનાવવા જુદા જુદા કાર્યક્રમો ઘડી કાઢવામાં આવ્યા એમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું નમસ્કાર દર્શક મિત્રો આજે વિશ્વ આખામાં લોકો અશાંતિમય જીવન જીવી રહ્યા છે નાના બાળકથી માંડીને યુવાનોથી માંડીને વૃદ્ધોથી માંડીને બધાને અશાંતિ અશાંતિ ને અશાંતિ અને આ અશાંતિ જ્યારે વધારે તીવ્ર બને છે ત્યારે લોકો સુસાઈડ તરફ જાય છે અને પોતાની અનમોલ જિંદગી ગુમાવી દેતા હોય છે એક સરસ મજાનું એનજીઓ કામ કરે છે પૂર્વીબેન ભીમાની છે એની સાથે જોડાયેલા છે અમારા જયાબેન ઠક્કર જેઓ પૂર્વ સાંસદ સભ્ય છે માનવેન્દ્રસિંહ ગોહેલ જાણીતા રાજપીપળાના રાજવી છે અને સરસ મજાના એનજીઓમાં આવતીકાલે જ્યારે વર્લ્ડ પ્રિવેન્શન સ્યુસાઇડ પ્રિવેન્શન ડે છે એની પૂર્વ સિંધાએ એક સરસ મજાનો કાર્યક્રમ જે ગોઠવવાનો છે એની તૈયારી કરવા માટે અહીંયા બધા લોકો ભેગા થયા છે પૂર્વીબેનને આપણે પૂછીએ પૂર્વીબેન આખી તૈયારી શું છે અને કેવી રીતે પ્રોગ્રામ જવાનું છે એ કો પછી આપણે જયાબેન સાથે વાત કરીએ છીએ ડિસેમ્બર બે હજાર પચીસથી એકવીસ ડિસેમ્બર પચ્ચીસ

આ બધા જ દિવસે એ આવે જુએ એક પ્રયત્ન અમારો એવો છે કે જીવન અમૂલ્ય છે જિંદગી એકવાર જ્યારે મળતી હોય છે ત્યારે એનું મૂલ્ય સમજવાની જરૂર છે સુખ અને દુઃખ બે પાસા છે અને શાંતિ હોય મનમાં તો જ સુખનો અનુભવ થાય અશાંતસ્ય કુત સુખમ એવું ગીતાજીમાં કહેવાયું છે તો એ અશાંતિ દૂર કરીને શાંતિ સુખ આનંદ હાસ્ય આ બધું જીવનમાં લાવવા માટે શું કરી શકાય માનો કે દુઃખ છે તો દૂર કરવા માટે શું કરી શકાય એ બધા વિષયો પર તજજ્ઞોના અને બધાના સહકારથી અમે આ મોટો પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે તમે એન્ટ્રી કરશો ત્યાંથી જીવનનું મૂલ્ય સમજાતું જશે અને એન્ટ્રી કરતા કરતા હાઉ ટુ લીવ અવર લાઈફ જોયફુલી અને એને અનુભવ કરવા માટે આવો આપ સૌને અમારું નિમંત્રણ છે માનવેન્દ્રસિંહ ગોહિલ પણ આપણી સાથે જોડાયેલા છે માનવેન્દ્રસિંહ તમે તો વિશ્વ આખામાં ફરો છો લોકોની ઘણા લોકોના સંપર્કમાં આવતા હશો તમે શું સંદેશો આપશો હું એટલો સંદેશો આપવા માંગુ છું કે આજે ગ્લોબલી જોવામાં મળ્યું છે કે સાત લાખથી પણ વધારે લોકો આજે ગ્લોબલી આપઘાતથી ગુજરી રહ્યા છે એટલે આપણે જરૂરત છે કે બધા મળીને જે મારું એક બહુ પ્રિય એક સાંસ્કૃતિકમાં શ્લોક છે વસુધૈવ કુટુંબકંપ એટલે આપણે આ વર્લ્ડ આખી આપણું એક પરિવાર છે એટલે આપણે બધાને જોડાઈને સાથે મળીને અને સુસાઇડ કેવી રીતે રોકી શકાય અને આ જે પ્રેશિયસ જે અનમોલ જિંદગી છે એને કેવી રીતે બચાવી શકાય એને માટે આ પૂર્વીબેને બહુ સરસ એક અઢાર ડિસેમ્બર એક આયોજન કર્યું છે તો આપણે બધાએ સાથે મળીને અને આ કાર્યક્રમને સક્સેસ બનાવવાનું છે અનમોલ જિંદગી આવતીકાલનો જે વર્લ્ડ પ્રિવેન્ટ જે સુસાઇડ પ્રિવેન્શન ડે સેલિબ્રેશન થવાનું છે સરસ મજાના એનજીઓ દ્વારા પૂર્વીબેન ભીમાની આખું સંચાલન કરી રહ્યા છે કાર્યક્રમ કરી રહ્યા છે ઘણા બધા વડોદરાના પણ ખ્યાતનામ લોકો આની અંદર જોડાયેલા છે વડોદરાની અંદર જૈન સોશિયલ ગ્રુપ આવું સરસ મજાનું જૈનોનું ગ્રુપ છે એ પણ આની સાથે જોડાયેલું છે જૈન સોશિયલ ગ્રુપના હમણાં જ નવા ભરાયેલા પ્રમુખ જે છે એ પરેશભાઈ કોઠારી આપણી સાથે છે પરેશભાઈ તમે આ જે અનમોલ જિંદગી છે અને અમન ફાઉન્ડેશન દ્વારા જે આખો કાર્યક્રમ થવાનો છે વર્લ્ડમાં જે સુસાઈડ વગેરે થઈ રહ્યા છે એને પ્રિવેન્ટ કેવી રીતે કરી શકીએ અનમોલ જિંદગી કેવી રીતે બચાવી શકીએ એના માટે તમારી જે જૈન સોશિયલ ગ્રુપ છે એ જોઈન થવાનું છે કેવી રીતે આમાં પાર્ટિસિપેટ કરવાના છે તમે કુભી બેન બીમારી અમારા એક તો સભ્ય છે જૈન સોશિયલ ગ્રુપના જીઓ અમારી સાથે જોડાયા અને એમને એવું કીધું કે આપણે એવું કાર્યક્રમ કરવો છે કે જે કાર્યક્રમ આખા દેશના અને આપણા સમાજના લોકોને ઉપયોગી થાય અને એના માટેની જાણકારી મળે તો કે મારા સુસાઇડ પ્રિવેન્શન તરીકે અનમોલ જિંદગી એ નામે કાર્યક્રમ કરવાનું અમારે એક સપનું હતું એમનું અને અમે એમાં જોઈન્ટ થયા જોઈન્ટ થઈ અને એક એક વિચારો કરતાં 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 આજે આ સ્ટેજે પહોંચ્યા છે કે એ પ્રોગ્રામની રેપ્લિકા તરીકે આજે આ મીટિંગ કરી અને બધું આયોજન ગોઠવ્યું આપનું નામ પરેશ કોઢારી જૈન સુધર ગુરુ વડોદરા